સુરતના રાંદેર ખાતે આવેલા રામનગરના પાકિસ્તાની મોહલ્લાનું નામ બદલી હિન્દુસ્તાન મોહલ્લા કરાયું હતું સુરત મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિના આઠ ઓક્ટોબર બે હજાર ના રોજ રાંદેર રામનગર ખાતે આવેલા પાકિસ્તાન મોહલ્લાનું નામ બદલવા પત્ર લખે રજૂઆત કરાઈ હતી સ્થાનિકોની માંગણીને લઈ કરાયેલી રજૂઆત બાદ સુરત મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિએ રામનગરના પાકિસ્તાન મોહલ્લાનું નામ બદલી હિન્દુસ્તાન મોહલ્લો કર્યો હતો જેના પાકિસ્તાન મોહલ્લાનું નામ બદલી હિન્દુસ્તાન મોહલ્લો કરાયો હોય છે તકતીનું ધારાસભ્ય પૂર્ણેશ મોદીના હસ્તે અનાવરણ કરાયું હતું પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દેશમાં વિભાજન થયું પાકિસ્તાન અસ્તિત્વમાં આવ્યું પરંતુ જે તે વખતે સિંધ પ્રદેશના લોકો જે સિંધી સમાજના લોકો ભારતના અનેક વિસ્તારમાં ગયા એ પૈકી અહીંયા સુરતમાં પણ રામનગર વિસ્તારમાં સિંધી સમાજ આવ્યો વસ્યો અને ત્યાર પછી આજે આટલા બધા વર્ષો પછી જ્યારે અહીંયાના એક એક છેરીનું નામ એ લોકવાયકા મુજબ સરસ ચૂકથી પાકિસ્તાનની મોલ્લો થઈ ગયું હતું લોકો પાકિસ્તાનની મોલ્લા તરીકે ઓળખવા લાગ્યા હતા ત્યારે બે હજાર પંદર સુધીથી કાર્યવાહી કરીને ચર્ચા કરીને બે હજાર સત્તરમાં આપણે જ્યારે મારી ગુજરાત સરકારમાં સંસદીય સચિવ તરીકે જવાબદારી હતી પત્ર વ્યવહાર કર્યો અને બે હજાર અઢારમાં મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિમાં આ આ મોલ્લાનું નામ હિન્દુસ્તાનની મોલ્લો કરવામાં આવ્યું અને આજે આપ જોઈ શકા છો કે પંદર ઓગસ્ટના આગલે દિવસે ચૌદ ઓગસ્ટ અખંડ ભારત સ્મૃતિ દિવસ એને વિભાજનની વેદના તરીકે તરીકે પણ આપણે જ્યારે એને આ વેદનાને વાચા આપવાનું કામ સૌથી વધુ સહન સિંધી સમાજે જ્યારે કર્યું હોય ત્યારે અહીંયા હિન્દુસ્તાની મોલનાની તકતીનું અનાવરણ કર્યું છે હવે પછી આ મોલનામાં જે કોઈના રેશન કાર્ડ અથવા તો આધાર કાર્ડમાં પાકિસ્તાની મોલનો શબ્દ લખાયો હશે એને પણ દૂર કરીને અમે હિન્દુસ્તાની મોલો કરવાઈશું ब्यूरो रिपोर्ट एस नाइन न्यूज सूरत अमरी तमाम महिति थी अपडेट रहो एस नाइन न्यूज साथ